રાજકોટ લોકસભા બેઠક પરથી પરેશ ધાનાણીએ ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે ઉમેદવારી પત્ર ભરતા સમયે Shaktisinh Gohil પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઉમેદવારી નોંધાવ્યા પછી Shaktisinh Gohilનું એક નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટથી પરેશ ધાનાણીએ પરસોત્તમ રૂપાલાની સામે ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે Shaktisinh Gohilએ એક નિવેદન આપ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે, જ્યારે ભાજપના નેતાને લોકોએ સત્તા અપાવી એ જ નેતાનો અહંકાર જ્યારે લોકો પર ભારે પડે છે, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના અહંકારને જનતાનો પ્રેમ અને સમર્થન તોડશે. પરેશભાઈને તમામ જ્ઞાતિનો સહયોગ મળ્યો છે અને લોકો તેમને સમર્થન આપી રહ્યા છે અને તે જ સમર્થન તેમને વિજય બનાવશે. વધુમાં Shaktisinh Gohilએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
સૌરાષ્ટ્રનું હૃદય કહેવાય એવા રાજકોટના અંદર આજે અમારા ઉમેદવાર ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણીના સમર્થનમાં દોમ ધકતા તાપમાં ખૂબ બહોળી સંખ્યામાં સજ્જનો, દેવીઓ અને યુવાન સાથીઓ આવ્યા, એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. લોકશાહીમાં લોકો મહાન હોય છે, સત્તા પણ લોકો આપતા હોય છે, પરંતુ લોકો તરફથી મળેલી સત્તાને અહંકારથી જાણે લોકો પોતાના ખિસ્સામાં હોય એ પ્રકારનો દાવો એ લોકશાહીનું અપમાન છે. ભારતીય જનતા પાર્ટીના અહંકારને લોકોનો પ્રેમ અને સમર્થન તોડશે. પરેશભાઈ ધાનાણી ચૂંટણી લડવા નથી આવ્યા, અહીંના લોકોએ એમને બોલાવ્યા છે અને જ્યારે સર્વસંમતિથી માંગ ઉઠી ત્યારે પક્ષની વિનંતીને સ્વીકારીને એક યુવાન, ઉત્સાહી અને મહેનતુ સાથી પરેશભાઈ અહીં આવ્યા છે. આજે આપે જોયું કે તમામ વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકોનો પ્રેમ અને સહયોગ છે એ જરૂર વિજય અપાવશે અને એ વિજય લોકોના પ્રેમનો વિજય હશે. Thank you.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.